Hello guys, good morning, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં જ છું ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ vlog લઈને. તો તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં ગાઈઝ. તો હવે છે ને જો આપણે અત્યારે નાસ્તા પાણી કરી લીધા છે, નાસ્તા પાણી કરી અને હવે જઈશી વાડીએ. તો આજે તો છે ને વાડીએ આપણે બપોર સુધી રહેવાનું છે, કારણ કે બપોર પછી આપણે ઘરનું બધું કામ કરવાનું છે અને પછી એક બીજું કામ પણ છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ આગળ બતાવીશ કઈ રીતના જઈશી વાડીએ, કેમ જઈશું, હાલીને જઈશું કે પછી ગાડી ઉપર જઈશું. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈઝ આપણે વાડી આવી ગયા છીએ અને જો વાડી આવી ગયા, શર્ટને પહેરવાનું બાકી છે અને એક વસ્તુ બતાવું તમને. જો ગાઈઝ આપણે છે ને આપણે હાલે જઈશી અને છે ને ત્યાં રોજ છે નીલ, નીલ કહેવાય આને. તો દેખાય છે તમને? બતાવું હું તમને. જો આ બાવળિયાને આડું પાડ્યું, તો જો અહીં ઊભું જોવે, જો આમ કેવું જોવે, જો બાવળા આડું ઊભું છે. વાડી આવે ને દર્શન, સીધા દર્શન જો આના થયા આપણે. તો હાલો હજી નજીક જો, મને એવું લાગે છે ભાગવાની તૈયારીમાં હોય એવું. જો જો ભાગ્યું, જો એ જાય, જો હાલતું થઈ ગયું, લગભગ આપણા કપામાં આવશે. તો એ તો વહી ગયું અને આપણે આવી ગયા છીએ વાડીએ. અહીંથી કપાસ વીણવાનો છે, રામાપીર છે અહીંયાથી. તો હાલો ગાઈઝ હવે આપણે કામે લાગી જાય. તો ગાઈઝ હવે જઈએ છીએ આપણે ઘેરે અને આજે તો છે ને આપણે ખાલી વાડીએ ધક્કો ખાવા આવ્યા હતા. તો જો હું બોર ખાઉં છું, ઢોકણ ખાવા આવ્યા, કપાસ વીણો છે જો બધા. તો કપાસ વીણો ને વાગી ગયા છે 11:30. તો આપણે હવે છે ને જવાનું છે ઘેરે. ચાલો કન્ટિન્યુ બન્યા રહે. તો ગાઈઝ આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવી અને છે ને હવે રસોઈ પાણીનો સમય થઈ ગયો છે. તો રસોઈ પાણીમાં શું બનશે શું નહીં એ પણ તમને બતાવીશ. તો હાલો કન્ટિન્યુ બને રહેજો. પહેલાં આપણે છે ને રસોઈ પાણી બનાવી લઈએ. થઈ ગયું છે કમ્પ્લીટ, રોટલી બનાવી નાખી છે અને બનાવ્યું છે વાલનું શાક. તો વાલ બનાવ્યા છે. હાલો તમારે જમવું તો આવો, આપણે જમી લઈએ. બપોરે આપણે જમીન નવરા થઈ ગયા હતા. જમીન નવરા થઈ અને છે ને આપણે આરામે નથી કર્યું અને ડાયરેક્ટલી બધું ઘરનું કામ કરવાનું હતું, એટલું બધું કામ ભેગું થઈ ગયું હતું. હમણાં વાડીએ જઈએ છીએ ને તો બરોબર કામ થાય નહીં એટલા માટે. તો જો અત્યારે છે ને હું હું કામ કર્યું પણ તમને માર્યા છે, બધી ફળિયું વાળ્યું, પછી ગોળાને એવું ભરવાનું હતું ને ધોવાનું હતું એ પણ કરી નાખ્યું. બધું કામ તો ઘરનું થઈ ગયું છે. હવે એક વાસણ રહેશે ધોવાના, તો એ પણ વાસણ પણ ધોઈ નાખીશું અને નાહવાનું છે. તો ગાઈઝ હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. હવે પછી કામ નથી, એક જ કામ છે આપણે નાવા ધોવાનું કામ છે અને કપડાં કાલ ધોશું, આજ નથી ધોવા. તો કપડાનું બંધ રાખ્યું છે આપણે. અને હવે છે ને ચા પાણીને એવું બધું બાકી છે, તો એ બનાવીને પીશું ને એવું બધું કરશું. તો હાલો કન્ટિન્યુ બને. ફાઇનલી તો ગાઈસ, જો આપણે છે ને અત્યારે સાંજ પડી ગઈ છે અને ઘરનું બધું કામ કરી નાસ્તો થાકી ગયા છે. નાવાનો સમય નથી મળ્યો, એટલું બધું કામ હતું બપોર પછીનું. તો હમણાં કપાસ ઉતારવા જતા ને એટલે બધું કામ ભેગું થઈ ગયું, તો એ કામ એટલું બધું હતું એટલા માટે છે ને આજ થાકી ગઈ છું બહુ. અને હવે જો સાંજ પડી ગઈ છે ને, તો અત્યારે રસોઈ પાણીનું પણ તૈયારી કરી છે. તો રસોઈ પાણીમાં શું બનશે શું નહીં એ પણ તમને બતાવીશ. તો હાલો ગાઈસ, હવે રસોઈ પાણીમાં આપણે લાગી જઈએ, કન્ટિન્યુ બની રહેજો vlogમાં. ફાઇનલી તો ગાઈસ, જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. તો શું જમવામાં છે એ તમને બતાવવું. જમવામાં બનાવી નાખ્યા છે દાળ ભાત. તો આપણે છે ને દાળ ભાત ખાઈએ છીએ, મસ્ત મસાલો ને બધું નાખી, મીઠું લીમડો ને એવું બધું નાખીને દાળ બનાવી છે. તો હાલો ગાઈસ, દાળ ભાત છે જમવામાં, તો આપણે જમી લઈએ. ફાઇનલી તો ગાઈસ, આપણે જમી લીધું છે, જમીને નવરા થઈ ગયા છીએ, વાસણ ધોઈ નાખ્યા અને પથારી પણ આપણે બધાની કરી નાખી છે. અને જો બધું એ કામ ખાસ કરી જમી અને અત્યારે નવરા થઈ ગયા. અને જો આપણી પથારી આપણે આવી ગયા છીએ અને લઈ લીધા છે બોર ખાવા. જો મોટા બોર છે તો અત્યારે લઈ લીધા છે ખાવા. તો અત્યારે હું બોર ખાઉં છું ગાઈસ. અને હવે છે ને મોડું થઈ ગયું છે, નીંદર બહુ આવે છે, ઘરનું કામ બહુ કર્યું છે, થાકી ગયા છે. તો ગાઈસ, અહીંયા બ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ, બધાની ગુડ નાઇટ.